નમસ્કાર. નવરાત્રિના પાવન અવસર નિમિત્તે સર્વે જ્ઞાતિ બંધુઓને મારા જય માતાજી. આજે આ વિડીયો મારફતે સરસ મજાની એક જાણ કરવા આવ્યો છું કે થોડા દિવસ પહેલાં સમાજની એક યુવાધન સાથેની મિટિંગનું આયોજન થયું. એ મિટિંગની અંદર સંજયભાઈ નાયક દ્વારા એક સુંદર રજૂઆત કરવામાં આવી કે નાયક સમાજ સાબરકાંઠા અરવલ્લી જિલ્લાની એક YouTube ચેનલ હોય તો એ ચેનલના ઘણા બધા ફાયદા છે સમાજ માટે થઈને. તો એ ફાયદા કેવા હોય એની વિસ્તૃત ચર્ચા કર્યા પછી તાત્કાલિક જે પણ હાજર સભ્યો હતા એમના વિચાર વિમર્શ સાથે સર્વમાન્ય આ સૂચનને આવકારીને પ્રમુખશ્રીના આદેશથી YouTube ચેનલનું ગઈકાલે જ, એટલે કે પહેલાં નોરતે જ આપણે એક્ટિવેશન કરીને ખુલ્લી મૂકી દીધેલ છે. ચેનલનું નામ આપેલ છે Digital RangManch. આ ડિજિટલ રંગમંચનું કાર્ય શું રહેશે, કોણ કેવું કામ કરશે અને આવનારા સમયમાં આ ચેનલથી ફાયદા શું, તો ટૂંકમાં જાણ કરું કે આ સંપૂર્ણ ચેનલની જવાબદારી ઓપરેટિંગની સંજયભાઈ નાયક અમદાવાદ એમની રહેશે. એ સંપૂર્ણપણે એનું એડિટિંગ અને જે પણ કાર્ય કરવામાં આવશે એમના થકી રહેશે. બીજું ખાસ એ જણાવવાનું કે આ ચેનલની અંદર નાયક સમાજ સાબરકાંઠા અરવલ્લી જિલ્લામાં જેટલા પણ ટેલેન્ટ છુપાયેલા છે એ ટેલેન્ટને આપણે બહાર લાવશું, જેના થકી એક પ્રમોશન મળશે અને પ્રમોશનથી એમને એક નવું પ્લેટફોર્મ મળી શકે છે. જેની અંદર આપણે સૌ જાણીએ છીએ એ પ્રમાણે કે મૂળ આપણે નાયક છીએ, ભવાઈ કલા ક્ષેત્રે જોડાયેલા છે. તો આ ભવાઈ કલા સાથે જોડાયેલા હોવાથી આપણા દરેક વ્યક્તિઓની અંદર કંઈક ના કંઈક નાનું મોટું ટેલેન્ટ છુપાયેલું છે. જેવી રીતે આપણે કલા ક્ષેત્રમાં આગળ છે તો કોઈ સંગીત ક્ષેત્રમાં છે, જેમાં ગાયકી સારી છુપાયેલી છે. આપણા આરોગ્ય ક્ષેત્રે આગળ પડતા વ્યક્તિઓ છે, શિક્ષણ ક્ષેત્રે આગળ પડતા વ્યક્તિઓ છે, રમતગમત ક્ષેત્રે આગળ પડતા વ્યક્તિઓ છે. તો આવી રીતે જે જે અલગ અલગ પ્રકારે આ ટેલેન્ટ છુપાયેલું છે એ ટેલેન્ટને આપણે બહાર લાવવાના પ્રયાસ કરીશું. સમયાંતરે એક એક નાના વિડીયો આની અંદર મૂકતા રહીશું. એ વિડીયો થકી જેમ જેમ આનું પ્રમોશન થાય તો એવી રીતે ચેનલને એક વ્યૂ મળશે, જેનાથી આવનાર સમયમાં એક ઇન્કમનો સ્ત્રોત આપણને મળી રહે.
આવકના સ્ત્રોત એટલા માટે થઈને કે ભવિષ્યમાં આ ચેનલથી જ જે પણ મહેનત કરવામાં આવશે તેમાંથી જે નાની સરખી રકમ આપણને મળવાપાત્ર થતી હોય તો એ ધીમે ધીમે કરીને ઘણી આગળ વધશે. તો એવું પણ થઈ શકે કે આ સમાજની જ ચેનલ હોવાથી સમાજને જ એક પ્રકારે આર્થિક ફાયદો થઈ શકે. તો મુખ્ય ઉદ્દેશ બે પ્રકારે છે કે આવનારા સમયમાં એક આર્થિક ફાયદો પણ મળી રહે અને બીજું કે સમાજમાં જેટલા પણ ટેલેન્ટ છુપાયેલા છે એ દરેકે દરેક ટેલેન્ટને આપણે બહાર લાવીશું. જેમ કે ટૂંકમાં મેં વાત કરી એ જ પ્રમાણે અલગ અલગ ટેલેન્ટ છુપાયેલા છે, તો અલગ અલગ ટેલેન્ટને આપણે આ વીડિયો મારફતે એડિટિંગ કરીશું, અપલોડ કરીશું અને ત્યાર પછી એને માર્કેટિંગમાં પ્રમોશન માટે આગળ વધાવીશું. તો સૌ જ્ઞાતિબંધુઓને આપણે વિનંતી કરીએ છીએ કે આ ચેનલ આપણે સમાજના ગ્રુપની અંદર મૂકી દીધેલ છે, તો જે પણ વ્યક્તિએ આને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ સબસ્ક્રાઈબ કરી દેશો. જેમ જેમ વીડિયો મૂકવામાં આવે એમ ગ્રુપ થકી આની માહિતી મળતી રહેશે. તો જ્યારે જ્યારે વીડિયો મૂકવામાં આવે તો આપ કોમેન્ટ કરજો, શેર કરજો, લાઈક કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.